સુરતના રાંદેર વિસ્તારમાં સુર્યા કૃતિ એપાર્ટમેન્ટનો છજ્જાનો ભાગ પડતા રહેવાસીઓમાં ભયનો માહોલ. રહેવાસીઓને જાણ થતાં રહેવાસીઓ દ્વારા ફાયર વિભાગને જાણ કરાતા તાત્કાલિક ફાયર ફાઇટર ઘટના સ્થળે. જે રહેવાસીઓ રહેતા હતા અને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati.
આપણને મોરાભાગા ફાયર સ્ટેશનને દિવાળી બાગ પાસે એક રેસિડેન્સી બિલ્ડિંગનો આગળનો સ્લેબનો ભાગ પડેલો એવો કોલ મળેલો હતો. કોલ મળતાની સાથે જ આપણે ઘટના સ્થળે આવી ગયા હતા અને તપાસ કરતાં ઉપરના માળ પર આગળ જે બહાર ગેલેરીનો ભાગ ખરો ને તેનો ભાગ જર્જરિત હતો અને તે સ્લેબ ધરાશય થઈ ગયો હતો. ચેક કરતાં કોઈને જાનહાનિ કે નુકસાન થયું નથી ને ઘરના ભાગનું ઘણું નુકસાન થયું છે. અંદર બી એ લોકોના સ્લેબનો અમુક ભાગ પડી ગયો છે.